તો હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદના સાબરમતીના હદ વિસ્તારમાં અપહરણની ઘટના બની છે, ત્યારે રજત દલાલ, જીમ ટ્રેનર રજત દલાલે મિત્રો સાથે મળીને ફરિયાદીના દીકરાનું અપહરણ કર્યું છે. રજત દલાલ સોશિયલ મીડિયા પર પર ફેમસ છે. ફરિયાદીના દીકરાનું અપહરણ કર્યાનો વિડીયો પણ વાયરલ કર્યો છે. રજત દલાલની સાબરમતી પોલીસે અટકાયત કરી લીધી છે. તો અપહરણ, મારામારી, ધમકીની કલમો હેઠળ રજત દલાલની અટકાયત કરવામાં આવી છે. આઈપીસી કલમ ત્રણસો પાસઠ, ત્રણસો ત્રેવીસ, બસો ચોરાણું, પાંચસો છ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પરિવારના લોકો મોટી સંખ્યામાં પોલીસ સ્ટેશન પર હાજર થયા હતા. આવા કૃત્ય કરતા લોકોની સામે કડક પગલાં લેવા પીઆઈને માંગ કરવામાં આવી છે. સાબરમતી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. સાબરમતીના હદ વિસ્તારમાં જ અપહરણની ઘટના બની છે.
આપણે અત્યારે હાલ સાબરમતી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ઊભા છીએ અને અત્યારે એક અઘટિત બ- બનાવ બન્યો છે. એક યુટ્યુબર જે કહેવાય છે એ બેફામ બન્યો છે, જે બાળકોને ઘરેથી ઉપાડવા સુધીના ગુનાઓ કરી રહ્યો છે. અને અત્યારે હાલ સાબરમતી પોલીસ સ્ટેશન ખાતે એના જે બાળકના વાલીઓ સાથે આપણે જોડ્યા છે. તમારા બાળકનું શું નામ હતું અને કેટલા વર્ષનું છે?
મારું બાળકનું નામ ધ્યાન લોધા છે. એ અત્યારે અઢારનો પૂરો થયો છે અત્યારે જસ્ટ જાન્યુઆરી.
ઓકે, સમગ્ર ઘટના શું બની હતી? જે તમારો બાળક શું કહીને ઘ- ઘરેથી ગયો ગયો હતો?
એ એકચ્યુઅલી છે ને, એનો ફોન પર આ રજત દલાલનો લગભગ ફોન આવ્યો હશે તો એકદમ ડરી ગયો હશે. મને કે શું થયું મમ્મી? કે બે મિનિટ હું આવું છું, નીચે જઉં છું, હું આવું છું. ક્યાં જાય છે? બોલે બે મિનિટ આવું છું. પછી એને ખાસો કલાક થઈ ગયો, કલાક થઈ ગયો. મેં કહું આવ્યો કેમ નથી? પછી મેં ફોન પર ફોન કર્યા ને તો એને ગભરાયેલી રડવાની અવાજ હતી. તો મેં ગાંઠો પાડીને કર્યું, મેં શું થયું બેટા, ક્યાં છે? બોલે મમ્મી મમ્મી મમ્મી. ફોન કાપી નાખ્યો. પછી પાછો ફોન કર્યો તો બોલે, મેં કીધું બેટા कहाँ है? बोले मम्मी सॉरी, मैंने कुछ किया नहीं है, फिर भी ये लोग ने मेरे को पकड़ रखा है, ये लोग मेरे को दो मिनट घर पे आ, दो मिनट यहाँ पे बाहर आ, ऐसा बोल के इन्होंने मेरे को गाड़ी में बिठा दिया, गाड़ी लॉक कर दी और मेरे को पता नहीं कहाँ ले गए, बहुत दूर ले गए हैं और मेरे को बहुत मार रहा है, इतना मार रहे हैं कि बोले तेरे को मारेंगे ऐसे कि तेरे को शरीर पे चोट नहीं दिखेगी, ऐसा मारेंगे ताकि हम गुने में नहीं आए। बोले
અ, ગ- બનાવ કેટલા વાગ્યાનો છે? રાત્રે કેટલા વાગે બનાવ બન્યો?
આ રાત્રે બનાવ નથી બન્યો, આ લગભગ બાર સાડા બારની આસપાસ આ આ ઇન્સ્ટાગ્રામ પર કે કંઈ પર ફોન આવ્યો હશે એમનો, તાકી એ લોકોને ટ્રેક ના થાય મારે, એટલે ઇન્સ્ટા પર ફોન આવ્યો હતો કે ભાઈ તું ક્યાં રહે છે? તો બેટા બચ્ચા તેરી આઈડી તો દે, અરે તેરી તેરા લોકેશન ડાલ બેટા, કहाँ રહેતા હે? તેણે લગભગ એને બતાવ્યું કે હું આવી રીતે રહું છું. તો બોલે ચલ મેં આતા હું, તું ખાલી મેરે કો મિલતો સહી. બસ એ ખાલી મળવા ગયો એટલા માટે એણે ગાડી પાસે ઊભો રહીને પ્રેમથી ગાડીમાં બેસાડ્યો, ગાડીનો દરવાજા લોક કર્યા. બ્લેક કલરની ગાડી હતી, અને ગાડીમાં નંબર પ્લેટ બી નથી. જ્યારે મેં પેલા વ્યક્તિ જોડે વાત કરીને તો બોલે કંઈ નહીં, અમે આનો ફોન ચેક કરીએ છીએ, આને શું શું નાખ્યું છે. ખરેખર એને કશું ગુનો કર્યો નથી, છતાંય આ લોકોએ એને બહુ જ માર માર્યો છે, એના ગંદા ગંદા વિડીયો બનાવીને નાખ્યા છે. બીજું કે આ મારો છોકરો એટલો ડરી ગયો છે, એટલો ને કે મને એમ કહે છે મમ્મી હું કંઈક કરી બેસીશ, મને ગભરામણ થાય છે, મને ડર લાગે છે, બેહોશ વારે વારે થઈ જાય, ઊભો ના થાય. એણે પોતાની જાતને રૂમમાં બંધ કરી દીધો. એના બધા દોસ્તોને મેં બોલાવ્યા ત્યાં બાજુ, એના દોસ્તો એને ત્યાંથી કાઢ્યો, પણ બેહોશીની હાલતમાં હતા. અમે એકસો આઠ બોલાવી ત્યાં બાજુ, પછી અમે એસએમએસ હોસ્પિટલમાં દાખલ કર્યો. એના એકચ્યુઅલી બીજા બધા ત્યાં મિત્ર આવ્યા હતા, બધાને ધમકી આપી દીધી કે કોઈએ બી આના વિશે કંઈ બી વાત કરીને તો બધાને ઘરે આવીને ગોળી મારીને ખતમ કરી નાખીશ. એટલે એના કોઈ દોસ્તો બધા ડરી ગયા છે, કોઈ અત્યારે એની એના માટે કંઈક બોલવા માટે આવવા તૈયાર નથી.
ઓકે, અત્યારે આપણી સાથે એના માતાશ્રી હતા અને અત્યારે એમના પિતા પણ જોડાયા છે. તમારા બાળકને જ્યારે ઘરેથી ઉપાડી લેવામાં આવ્યો છે, વિડીયો પણ વાયરલ થયા છે સોશિયલ મીડિયામાં, તો આ જે આરોપી જે છે એનું તથ્ય શું શું કહેશો એના વિશે?
એની આવા આરોપીને અહીંયા જે મોટામાં મોટી સજા થાય એ જ ખાલી ઈચ્છું છું.
એ અહીંનો નથી
આપને કોઈ પોલીસ ફરિયાદ કે કોઈ જાણ કરી છે?
અમે રાત્રે બાર વાગે પોલીસ આવ્યા હતા ત્યાં, અમે એસએમએસ હોસ્પિટલમાં એડમિટ હતું ત્યાં ત્યાં અમે એમણે બધું લખાણને જે જોઈતું હતું એફઆઈઆર ને બધું કરી દીધું છે અને આગળની કાર્યવાહી હવે પોલીસને આગળ અમે સોંપેલી છે.
ઓકે
અત્યારે.
ઓકે, શું આરોપીઓનું શું નામ હતા?
એની
આઈડિયા?
હું એકને જ ઓળખું છું, રજત દલાલ કરીને એક આરોપી જે યુટ્યુબર છે.
બીજા બે હતા, ત્રણ, ટોટલ ત્રણ હતા, ટોટલ ત્રણ વ્યક્તિ હતા. એ એમની જાત બતાવતા હતા, બીજું કંઈ નહીં. અત્યારે મારા છોકરાનો એના દોસ્તનો ફોન આવ્યો છે, એની તબિયત બગડી ગઈ છે, વારે વારે ચક્કર આવે છે, બેહોશ થઈ જાય છે. એકચ્યુઅલી અમે એને ત્યાં એડમિટ કર્યો હતો ને ત્યાંથી અમે લઈ એટલે આવ્યા, કેમ કે એ ડરી ગયો હતો ત્યાંથી. અત્યારે મારે એને પાછો હોસ્પિટલ લઈ જવો પડશે, બેહોશ થઈ ગયો છે. અત્યારે ઘરેથી ફોન આવ્યો કે વારે ઊભો નહીં થઈ શકતો, એટલો ગભરાઈ ગયો છે કે મમ્મી મને મારી નહીં નાખે ને. આ લોકોએ મારી નાખવાની એકચ્યુઅલી ધમકી આપી છે કે તું કંઈક બી બોલશે ને તો તારા આખા ઘરને કે ને દોડતો કરી દઈશ, કાં તો એને હું મારી નાખીશ. હું તો બંદૂક બી રાખું છું ને હું હરિયાણાનો જાટ છું, તમે ઓળખતા નથી. હું અહીંયા છે ને ગુજરાતમાં તો સ્પેશિયલ છે ને તમારા જેવા પર ને મૂતરવા આવતો છું, એવી એવા નહીં બોલવાનો શબ્દ એને બોલ્યો છે.
આ એક યુટ્યુબર છે જે રજત, જે રજત રિવોલ્વર પણ રાખે છે, નંબર પ્લેટ વગરની ગાડી પણ રાખે છે અને બાળકોના અપહરણ પણ કરે છે. પણ એ અત્યારે અમદાવાદનો કાયદો નહીં ચાલે. અત્યારે રજત જેલના હવાલે કર્યો છે. સાબરમતી પોલીસની ઉત્કૃષ્ટ કામગીરી, રાતનો બનાવ અને સવારે અર્લી મોર્નિંગ છ વાગે પહેલા તો તમામ આરોપીને અહીંયા પકડી અને લોકઅપ હવાલે કર્યા છે. કેમેરામેન ગિરીશ સાથે સુનિલ બ્રહ્મભટ્ટ, અમદાવાદ.